સુરત શહેરમાં શ્રી રામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મજૂરાના મિત્ર અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસના ઉપલક્ષે એક હૃદયસ્પર્શી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભેસ્તાન ભાણોદરા ગામ હળપતિવાસના નાના બાળકોને પતંગ, દોરી, ચીકી અને લાડુ વિતરણ કરવામાં આવ્યા. સુરત શહેરમાં શ્રી રામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મજૂરાના મિત્ર અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં એક હૃદયસ્પર્શી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બપોરે 12થી 1 વાગ્યા દરમિયાન સમાપ્ત થયો, જ્યાં બાળકોના ચહેરા પર ખુશી અને આનંદ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. ઉત્સવનું વાતાવરણ હતું, જેમાં બાળકોને મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યાએ પતંગ ઉડાડવાની સામગ્રી આપતા ખૂબ જ ઉત્સાહિત થયા. હર્ષ સંઘવીના જન્મદિવસને સેવાના દિવસ તરીકે ઉજવીને આ પ્રણાલિકાએ સમાજમાં સકારાત્મક સંદેશ પાઠવ્યો છે. ટ્રસ્ટના સ્વયંસેવકોએ આ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું અને દરેક બાળક સુધી સામગ્રી પહોંચાડવાનું કાર્ય સુંદર રીતે કર્યું. સ્થાનિક લોકોએ આ પહેલની ખૂબ પ્રશંસા કરી અને ટ્રસ્ટના સામાજિક યોગદાનને વધાવી લીધું. આવા કાર્યક્રમો દ્વારા સમાજના નિરાધાર વર્ગ સુધી સહાય અને આનંદ પહોંચાડવાનો શ્રી રામ સેવા ટ્રસ્ટનો સંકલ્પ સફળતાપૂર્વક અગ્રેસર થઈ રહ્યો છે.
અમારું ટ્રસ્ટનું નામ છે શ્રીરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, માછીવાડ બુડિયા. અને આજે ભાણોદરા ગામે નાયબ મુખ્યમંત્રી શ્રી આદરણીય હર્ષ સંઘવી સાહેબના જન્મદિવસે અમે ભૂલકાઓને પતંગ, લાડુ, ચીકી, દોરી, ફિરકીનું વિતરણ કાર્યક્રમ રાખ્યો હતો. એમાં અમે આ વિસ્તારમાં આવેલા ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ આદરણીય અલ્પેશભાઈ ગોવાણી સાહેબ અને એમની સાથી મિત્રો જોડે એમને હાર્દિક આમંત્રણ આપીને અહીંયા બોલાવ્યા હતા. એમના થકી આ ભૂલકાઓને પણ એક પ્રેરણા મળે કે કોઈના જન્મદિવસે કોઈકને શુભેચ્છાઓ આપીને એમના ભૂલકાઓની ઉપર સ્મિત લાવીને પીઆઈ સાહેબ સાથે ગામના સરપંચ શ્રી પ્રકાશભાઈ, એમના સાથી મિત્રો, ઇકલાડાના ટ્રસ્ટીશ્રીઓ, ગામના વડીલો, શિક્ષણગણ અને અમારા ટ્રસ્ટી મંડળના સભ્યો હાજર રહ્યા. સાહેબના જન્મદિવસે અમારી ઈચ્છા હતી કે કોઈ ભૂલકાઓને આપણે આનંદ લાવીએ, સ્મિત લાવીએ અને એના પર જે કંઈ બાળકોને જોઈને આપણને આનંદ થાય એ સાહેબના એટલા જન્મદિવસમાં શુભેચ્છા પાઠવે અને એમાં સહભાગી તરીકે અમે ગામના સરપંચશ્રી અને પીઆઈ સાહેબને બોલાવ્યા. ખૂબ એમને પણ આ બાળકોને જોઈને, સ્મિત જોઈને આનંદ આવ્યો. સાથે અમે ઘણા બધા કાર્યક્રમો કરીએ છીએ. અમારા ટ્રસ્ટ ઘણા બધા મેડિકલ એજ્યુકેશન અને સમૂહલગ્ન સમારંભ જેવા અનેક કાર્યક્રમો અમે આપીએ છીએ અને લોકોને લાભ થાય એવા કાર્યક્રમોથી અમે ભૂલકાઓનેથી લઈને તમામને ધ્યાનમાં રાખીને કાર્યક્રમો કરતા હોઈએ છીએ. સાથે આ વિસ્તારની અંદર ઘણી વખત એવી ઈચ્છાઓ હોય છે કે આ વિસ્તાર અમારાથી થોડું અઘરો હોય છે, પણ અહીંયાની કામગીરી સરપંચશ્રીની હમણાં અમે આ ગામમાં આવ્યા તો જોઈ, સાથે પીઆઈ સાહેબ અત્યારે જ આવ્યા છે, પણ એમની જે કામગીરી હતી એ જોઈને અમે એમને આમંત્રણ આપ્યું કે એક મહિનાની અંદર પણ એમણે ઘણું બધું ભેસ્તાનની અંદર કંટ્રોલ કર્યું અને ગુનાઓથી લઈને એને ઘણા બધા કામોમાં પહેલેથી એમની નામ છે. એટલે અમને એવું લાગ્યું કે આ બાળકો અને આ ગામ સુરક્ષિત રહેતા હોય તો એમાં પોલીસનો ઘણો બધો સહકાર છે. તો એના માટે અમે આ કાર્યક્રમમાં સાહેબને આમંત્રણ આપીને સરપંચશ્રી સાથે રહીને, અમારા ટ્રસ્ટીઓ મંડળ રહીને એક જન્મદિવસે હર્ષ સાહેબ સંઘવી સાહેબના જન્મદિવસે અમને પણ એવું લાગ્યું કે આપણે પણ કંઈ કાર્યક્રમ આપીએ કે સાહેબ પણ અત્યારે ખૂબ ગૃહમંત્રી તરીકે કે નાયબ મુખ્યમંત્રી તરીકે ખૂબ સારી કામગીરી રહી છે. ડ્રગ્સ બાબતથી લઈને અત્યારે એમની કામગીરી ખૂબ ભવ્ય લોકોનામાં એમ પ્રેરણારૂપ બની છે. તો અમે પણ આ પ્રેરણા લઈને સાહેબની શુભેચ્છા આપીએ છીએ. જન્મ.